મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ સંચાલિત અલીફ ઇંગ્લિશ મીડિયમના પ્રિન્સિપલ શ્રીમતી ઝૈનબબેન પટેલે સ્વાગત પ્રવચન આપી વાર્ષિક મહોત્સવની માહિતી આપી હતી. આજ રોજ તારીખ 18 જાન્યુઆરી 2024 ગુરુવાર સવારે 10:30 કલાકે મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ સંચાલિત અલીફ ઇંગ્લિશ મીડિયમનો વાર્ષિક મહોત્સવ યોજાયો, જેમાં મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચના ટ્રસ્ટી દિલાવરભાઈ દશાનવાલા, ઇબ્રાહિમ સોહેલ ખાન સાહેબ અને યુનુસભાઈ પટેલ, ટ્રસ્ટના કમિટી સભ્ય સલીમભાઈ અમદાવાદી, સીઈઓ સુહેલભાઈ દુકાનદાર, મુનશી મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ સંચાલિત બીજી સંસ્થાઓના વડા, આચાર્ય, એનએનઆરઆઈ મહેમાનો, વાલીઓ, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ હાજરી આપી. તમામ હાજર મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ સંચાલિત અલીફ ઇંગ્લિશ મીડિયમના પ્રિન્સિપલ શ્રીમતી ઝૈનબબેન પટેલે સ્વાગત પ્રવચન આપી વાર્ષિક મહોત્સવની માહિતી આપી છે. વાર્ષિક મહોત્સવમાં શિશુ વિહારના વિદ્યાર્થીની, જેની ઉંમર ફક્ત 3 વર્ષથી લઈ ધોરણ 12ના વિદ્યાર્થીઓએ જુદી જુદી કૃતિઓ રજૂ કરી. કૃતિઓ દ્વારા નૈતિક મૂલ્યોનું જ્ઞાન, દેશપ્રેમની લાગણી ઉજાગર કરવાના હેતુની કૃતિ, સમાજના દૂષણોથી બચવા નાટક, સ્વસ્થ અનુલક્ષી જાગૃતતા, સોશિયલ મીડિયાથી થતી આડઅસર વિશે સમજણ, નશાથી બચવા માટેનું જ્ઞાન અપાતું સુંદર ડ્રામા, ચંદ્રયાન 3 વિશે કૃતિ રજૂ કરી વિજ્ઞાનનું જ્ઞાન વગેરે કૃતિઓથી વાર્ષિક મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આજના માહોલમાં આવા સમાજ સુધારક અને જાગૃતતા, સારા ખરાબની સમજ, સ્વસ્થ લક્ષી જાગૃતતા, દેશભક્તિ અને ભણતરનું મહત્વની ઝલક આપતું મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ સંચાલિત અલીફ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ દ્વારા સુંદર વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આભાર વિધિ અલીફ ઇંગ્લિશ મીડિયમના શિક્ષિકા શ્રીમતી સાહિનીબેન પઠાણે કરી હતી.
અસલામ વાલેકુમ and very good morning to all. આજ રોજ અલીફ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત શાળા કે જેમાં વાર્ષિકોત્સવ એન્યુઅલ ડેનું આજે ખૂબ સારી રીતે આયોજન થયું. અમારા ટ્રસ્ટી માન્ય દિલાવર સાહેબ, ઇબ્રાહિમ સાલેહ સાહેબ, યુનુસ સાહેબ, સલીમભાઈ અમદાવાદી અને અમારા કેમ્પસના વિવિધ આચાર્યોએ હાજરી આપી હતી. અમારે લગભગ 20 જેટલી કૃતિઓ બાળકોએ વિવિધ પ્રકારે રજૂ કરી હતી અને બહુ જ સરસ રીતે આ પ્રોગ્રામનું સમર્પણ થયું. હું પધારેલ તમામ અતિથિઓનું, વાલીઓનું અને બધા જ સ્ટુડન્ટનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
રાઈટ, અસલામ વાલેકુમ. આજે મુનશી મેમોરિયલ મનુબરવાલા ટ્રસ્ટમાં ઇંગ્લિશ મીડિયમનો સરસ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેમાં લગભગ 20એક પ્રોગ્રામ જેવા છોકરાઓ, નાના મોટા છોકરાઓના છે અને ખૂબ સરસ રીતે છોકરાઓ પરફોર્મ કરી રહેલા છે. તો એ બદલ અમે બહુ જ ખુશી છે કે ભાઈ, આવા ટાઈપના પ્રોગ્રામ અહીં રાખવામાં આવે છે, તેમાં ઘણું બચ્ચાઓને અને લોકોને શીખવાનું મળે છે. એ બદલ મુનશી મનુબરવાલા ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર અને એને જોઈને અમે ઘણા ખુશ થયા. સો અસલામ વાલેકુમ.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.